સુરતમાં એક વ્યક્તિને ટેલિગ્રામ પર પાર્ટ ટાઈમ જોબ આપવાનું જણાવી હોટેલ બુકિંગના ટાસ્ક પૂર્ણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લાલચે ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટોમાં બાર પોઈન્ટ એકવીસ લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી છેતરપિંડી કરનાર આરોપીઓને સુરત સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત સાયબર ક્રાઇમ પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, શહેરમાં સાયબર ફ્રોડનો શિકાર બનેલા લોકોએ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જે ફરિયાદોના નિકાલને લઈ પોલીસ તપાસ કરી રહી હતી. આ દરમિયાન પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો હતો, જેમાં તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ત્રેવીસથી તારીખ અગિયાર નવ બે હજાર ત્રેવીસ દરમિયાન એક યુવકને અલગ અલગ ટેલિગ્રામ આઈડી પરથી વાતચીત કરનાર તેમજ અલગ અલગ બેંક એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી બોગસ ડોક્યુમેન્ટના આધારે ફરિયાદી પાસે એક એકાઉન્ટ ઓપન કરાવ્યું હતું, જેમાં તેમને પાર્ટ ટાઈમ જોબ આપવાનું જણાવી હોટલ બુકિંગના ટાસ્ક પૂરા કરવાથી સારું કમિશન આપવામાં આવશે તેવું જણાવી એક લિંક મોકલી હતી, જેમાં રજીસ્ટ્રેશન કરાવી સૌપ્રથમ ફરિયાદીએ હોટલ બુકિંગના ટાસ્ક પૂર્ણ કરતા સાતસો ચુમ્મોતેર રૂપિયા કમિશન આપ્યું હતું. ત્યારબાદ ફરિયાદીને અલગ અલગ ટાસ્કમાં તેમજ ગ્રુપ બુકિંગ ટાસ્ક જનરેટ કરી માઇનસ બેલેન્સ બતાવી આગળના ટાસ્ક પૂરા કરવા માટે બેલેન્સ પ્લસ કરવાની વાત કરી હતી. આવી રીતે ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટ બાર પોઈન્ટ એકવીસ લાખથી વધુ રૂપિયા ટ્રાન્સફર કરાવી તેમાંથી પંચોતેર હજાર રૂપિયા પરત આપ્યા હતા અને બાકીના અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ રૂપિયા પરત ન આપી ગ્રુપ બુકિંગ ટાસ્ક જનરેટ કરી વધુ રૂપિયાની માંગ કરી છેતરપિંડી કરી હતી. ત્રણ આરોપીઓની ધરપકડ પોલીસે કરી છે, જેમાં નિકુંજ અનિલભાઈ મોરડિયા, હાર્દિક ઉર્ફે ભૂરી ઉર્ફે ભૂરો ઉર્ફે ભાણો જગદીશ જોડિયા અને નિકુલ ઉર્ફે નનકો જિંજાળાની ધરપકડ કરી છે. આરોપીઓમાંથી નિકુંજ મોરડિયા પાસઠ હજાર રૂપિયા કમિશન લઈ આરોપી હાર્દિક ઉર્ફે ભાણાને આપ્યા. હાર્દિકે પચીસ હજાર રૂપિયા પોતાનું કમિશન લઈ નિકુલને વીસ હજાર રૂપિયા આપ્યા હતા અને નિકુલે અન્ય કોને પૈસા આપ્યા તે બાબતે પોલીસે તપાસ શરૂ કરી છે.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, અધિક અ, પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓની અંદર આરોપીઓને પકડી પાડવા માટે તથા અ, સુરત શહેરની પ્રજાનું સાયબર ક્રાઇમથી રક્ષણ થાય તે માટે અ, ગુનેગારોને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર નંબર ત્યાસી બે હજાર ત્રેવીસની અંદર અ, જે ગુનો અનડિટેક્ટ હતો, સદર ગુનામાં ફરિયાદીને અ, હોટેલ બુકિંગના અલગ અલગ ટાસ્ક આપી ફરિયાદીને શરૂઆતમાં કમિશન આપી અને ત્યારબાદ અ, પૈસા એની પાસે ભરાવડાવીને અને પછી પૈસા નહીં ઉપાડી દઈને આશરે લગ બાર લાખ ઓગણત્રીસ હજાર જેટલી મોટી રકમનું ફરિયાદી શ્રી સાથે ફ્રોડ ફ્રોડ કરવામાં આવેલું હતું. સદર અનડિટેક્ટ ગુનાને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ડિટેક્ટ કરીને અ, ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સદર અ, ગુનાની અંદર મૂળ એકાઉન્ટ ધારક નિકુંજ દ્વારા પાસઠ હજારની જેટલી મોટી માતબર રકમ લઈને કરંટ એકાઉન્ટ આરો આગળના આરોપીઓને ભાડે આપવામાં આવેલ છે અને દરેક આરોપીએ પાસઠ હજારથી માંડી વીસ હજાર, પચીસ હજાર જેવી રકમ લઈ અકાઉન્ટ ભાડે આપી મેળાપીપણામાં ગુનો આચરીને આ ફ્રોડ કરેલ છે. હજુ આગળની કાર્યવાહી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.